વડીલો પાર્જીત જમીનના સરકારી રેકોર્ડમાં અનધિકૃત રીતે અન્ય વ્યક્તિનું નામ ચડી જતા એક આધેડ અને તેમના પરિવારને વર્ષોથી મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પીડિત પરિવારે આ મામલે સુરત કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી છે અને ન્યાયની માંગ કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે ભૂલ સુધારવા માટે અનેક વખત અરજી કરી છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જેના કારણે તેમને આર્થિક અને માનસિક તણાવ સહન કરવો પડી રહ્યો છે.
સુરતના રાંદેર વિસ્તારમાં આવેલી વડીલો પાર્જીત જમીનના સરકારી રેકોર્ડમાં અન્ય વ્યક્તિનું નામ ચડી જતા એક આધેડ અને તેમના પરિવારને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે પીડિત પરિવારે સુરત કલેક્ટર કચેરીમાં લેખિત રજૂઆત કરી ન્યાયની માંગ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, પીડિત આધેડના વડીલોની કાયદેસર જમીનમાં કોઈ કારણસર સરકારી ચોપડે અન્ય નામ દાખલ થઈ ગયા છે. જમીન સંબંધિત તમામ દસ્તાવેજો હોવા છતાં પણ આજદિન સુધી ભૂલ સુધારવામાં આવી નથી, જેના કારણે પરિવારને આર્થિક અને માનસિક તણાવ સહન કરવો પડી રહ્યો છે. પીડિત આધેડે જણાવ્યું હતું કે કોરોના કાળથી લઈ આજ દિન સુધી તેઓ સુરત કલેક્ટર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. અનેક વખત અરજી અને રજૂઆતો કરવામાં આવી છતાં પણ આ મામલે કોઈ સ્પષ્ટ કાર્યવાહી થતી નથી. લાંબા સમયથી ન્યાય ન મળતા તેઓ નિરાશાની સ્થિતિમાં પહોંચી ગયા છે. પરિવારનું કહેવું છે કે જો વહેલી તકે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો તેમને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. પીડિત પરિવારે તંત્ર પાસે માંગ કરી જમીનના રેકોર્ડની તાત્કાલિક તપાસ કરી ખોટી એન્ટ્રી દૂર કરવામાં આવે અને તેમને ન્યાય આપવામાં આવે. હવે જોવાનું એ રહ્યું છે કે કલેક્ટર કચેરી આ મામલે ક્યારે પગલાં ભરે અને પીડિત પરિવારને ક્યારે રાહત મળશે તે જોવું રહ્યું છે.
આપણું નામ?
હેમંતભાઈ કાનજીભાઈ ત્રાડા.
ક્યાંથી આવો છો?
મોટા વરાછા.
વરાછાથી આવવાનું કારણ શું કલેક્ટર?
કારણ સાહેબ એવું જ છે કે મારી ઉપર જે જાતિ વિરુદ્ધનો કેસ થયેલો છે, તો મારું માનવું એવું છે કે માનવ આધારિત નિર્ણય હોવો જોઈએ, જાતિ આધારિત નહીં.
કઈ રીતે નિર્ણય મળવો જોઈએ? તમને શું ન્યાય મળ્યો?
મારી ઉપર એવો બનાવ બનેલો છે કે મેં કોઈ વ્યક્તિને કોઈ જાતિ વિશે કીધેલું નથી, છતાં પણ એ લોકોએ મારી ઉપર જાતિ વિરુદ્ધનો કેસ દાખલ કરેલો છે અને ખોટા શખ્સો ઊભા કરી અને મારું વિરુદ્ધ જાતિ વિરુદ્ધનો કેસ દાખલ કરેલો છે.
કોણે કરેલો છે?
જે સામેવાળા વ્યક્તિ છે, વેલેંજા ગામના રહેવાસી છે, આદિવાસી છે, એ લોકોએ, જેને હું જાણતો પણ નથી કે એની નાત શું છે, બરોબર છે, તો પણ છતાં એ લોકોએ મારી ઉપર આવો જાતિ વિરુદ્ધનો કેસ દાખલ કરેલો છે.
મીડિયાની શું મદદ?
મદદ તો માં એવી માંગવાની છે મારે કે કોઈની સાથે આવો
કોઈની સાથે ખોટી
ખોટી રીતના જે પણ કેસ થતા હોય છે એવા કેસ ના થવા જોઈએ અને બધાને માનવ અધિકાર મળવો જોઈએ.
અને બધાને માનવ અધિકાર.
આપણું નામ શું કીધું?
હેમંતભાઈ કાનજીભાઈ ત્રાડા.
ઓકે, આપણું નામ?
શું થશે?
દિલીપ કાબરિયા મારું નામ છે.
ક્યાંથી આવો છો તમે?
હું આવું છું મોટા વરાછાથી.
આવવાનું કારણ શું કલેક્ટર ઓફિસ?
આવવાનું કારણ કે મારો સંવિધાનની અંદર માનવ અધિકાર જે સમાવેશ કરવા પહેલાં તો સૌથી પહેલાં તો એ મહત્ત્વની વાત છે કે એની અંદર અધિકાર કોઈનો છે જ નહીં, અને જે દેશને લોકશાહી દેશ બનાવી દીધો છે તો શા માટે લોકશાહી બનાવી છે એનું રીઝન આપે. અને બીજું કે આજે અમે સરકાર પાસે સતત ન્યાય માગી રહ્યા છીએ તો એની ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. કોર્ટની અંદર એની અંદર લાંબા ગાળે કોઈ નિર્ણય મળતો નથી, અને જો સરકારી સંસ્થા હોય તો એની અંદર તાત્કાલિક દંડ આવી જાય છે, વેરો હોય તો એડવાન્સ વેરો લેવામાં આવે છે, લાઇટ બિલ હોય તો લેટ થાય તો એને લાઇટ બિલ કાપી નાખવામાં આવે છે, દંડમાં જતો હોય રોડ ઉપર તો એને સીધો દંડ આપી દેવામાં આવે છે. કાલનો જ બનાવ આપું છે કે હું ગાડી લઈને જતો હતો તો એની અંદર સિત્તેરની સ્પીડે ગાડી હતી તો એને સીધો જ એને મેમો તરત આવી ગયો.
આજે તમારો શું મુદ્દો છે?
તો મુદ્દો હું એ જ કહું છું તમને કે મારો મુદ્દો એ છે કે અધિકાર મારો મળતો નથી માનવ અધિકાર તરીકે.
કેટલા દિવસથી ધક્કા ખાઓ છો કલેક્ટર?
છેલ્લા પાંચ વર્ષથી ધક્કા ખાઈએ છીએ,
હવે નહીં મળે ન્યાય તો તમે શું કરવાનું?
નહીં ન્યાય મળે તો અમે અહીંયા બધાય ધરણા કરશું. અને હું એવું ઈચ્છું છું કે જો ભારત ડિજિટલ ઇન્ડિયા છે તો ડિજિટલ તરીકે કામ કરે, સરકારી ખાતું ડિજિટલ કરે અને બધાને જેવી રીતે દંડ પ્રક્રિયા કરે છે, સરકાર માટેની સુવિધા કરે છે, એવી રીતે લોકોને સુવિધા આપે.
કે આપણું નામ શું છે?
શબ્બીર અહમદ ગુલામ હુસેન શેખ, રાંદેર.
ક્યાંથી આવો છો? રાંદેરથી આવવાનું કારણ કઈ જગ્યા પર આવેલું?
આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે માનવ અધિકારની અંદરમાં જે સામાન્ય માણસનો અધિકાર છે એ છીનવાઈ રહ્યો છે અને એને ન્યાય મળતો નથી. આજે પાંચ સાલથી હું પણ ધક્કા ખાઉં છું, મને કોઈ જાતનો ન્યાય મળ્યો નથી. કોઈ પણ કચેરીમાં, કોઈ પણ જગ્યાએ માનવ આધારિત ન્યાય મળતો નથી.
કઈ જાત? હવે ન્યાય નહીં મળે તો આગળ શું થશે?
ન્યાય નહીં મળશે એટલે અમે અહીંયા ધરણા ઉપર બેસીશું અને જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારાય ત્યાં અમે અન્નનો ત્યાગ કરીશું.
Bureau report, B T S news, Surat.